હેલો, જય માતાજી મિત્રો, મારા આજના કુકિંગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હાલ કડકડતી શિયાળાની સિઝન ચાલી રહી છે, તો મિત્રો, આવી ઠંડીમાં રતાળુ પૂરી ખાવાની મજા જ કંઈ અલગ છે. તો મિત્રો, હું આજે બનાવીશ chisee sandwich ratalu puri. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જો આ વિડીયો તમે ઇન્સ્ટા અથવા ફેસબુક પર જોતા હો તો મારા એકાઉન્ટને ફોલો કરી લેજો. તો સૌ પ્રથમ એક ખાંડડી ડસ્તર લઈશું, એમાં કાળા મરી અને સૂકા ધાણાને ક્રશ કરી લઈશું. ત્યારબાદ એક મિક્સર જારમાં કાચા દાણા આપણે ક્રશ કરી લઈશું. ક્રશ કરેલા કાચા દાણાનું એક મિશ્રણ તૈયાર કરીશું, જેને સેન્ડવિચમાં એક લેયર તરીકે ઉપયોગમાં લઈશું. કાચા દાણા ક્રશ થઈ ગયા બાદ તેને એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને થોડો કાચા દાણાનો ભૂકો મિક્સર જારમાં જ રહેવા દઈશું, જેની આપણે ગ્રીન ચટણી બનાવીશું. જેટલી ચટણીમાં તીખાશ જોઈતી હોય તે પ્રમાણે લીલા મરચાં ઉમેરીશું, લીલું લસણ, લીલા ધાણા, આદુનો ટુકડો અને જરૂરિયાત મુજબ પાણી અને અડધું લીંબુ ઉમેરી ચટણી બનાવીશું. ગ્રીન ચટણી બની ગયા બાદ અડધી ચટણીને એક વાટકીમાં ટ્રાન્સફર કરી લઈશું. તેમાં જરૂરિયાત અનુસાર મીઠું અને ખાંડ ઉમેરીશું, જેનો ઉપયોગ આપણે રતાળુ પૂરી સાથે ખાવામાં કરીશું. બાકી બચેલી ચટણીનો ઉપયોગ ક્રશ કરેલા દાણામાં સેન્ડવિચનું લેયર બનાવવા માટે કરીશું. ક્રશ કરેલા દાણાની અંદર ચટણીની સાથે સૂકા ધાણા, મરીનો ભૂકો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે chisee sandwich ratalu puri માટે બેટર બનાવવાનું છે. તો લીલા મરચાંને સૌપ્રથમ આપણે બારીક ચોપ કરી લઈશું અને સાથે લીલો ધાણો પણ ચોપ કરી લઈશું.
એક તપેલીમાં બેસન ઉમેરીશું. જરૂરિયાત મુજબ પાણી ઉમેરતા જઈને બેટરમાં લમ્સ ન પડે ત્યાં સુધી તેને બરાબર ફેટી લઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ચોપ કરેલા ધાણા અને ચોપ કરેલા મરચાં ઉમેરી બરાબર મિક્સ કરશું અને સાથે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. રતાળુ પૂરી બનાવવા માટે એક મીડિયમ સાઇઝનું મેં રતાળું લીધું છે, જેને મેં પાણીથી બરાબર ધૂળ માટી નીકળી જાય તે રીતે સાફ કરી લીધું છે. હવે તેને આપણે બરાબર છોલી લઈશું. રતાળુ છોલાઈ ગયા બાદ તેને પતલી પતલી સ્લાઇસમાં કાપી લઈશું. તમે જોઈ શકો છો, મેં રતાળુની આ રીતે પતલી પતલી સ્લાઇસ કરી લીધી છે. ત્યારબાદ એક ડીશમાં ચીઝને ગ્રેટ કરી લઈશું. હવે આપણે રતાળુની સેન્ડવિચ બનાવીશું. જે કાચા દાણાનું મિશ્રણ તૈયાર કર્યું છે તેને રતાળુ પર બરાબર સ્પ્રેડ કરી લઈશું. રતાળુ પર કાચા દાણાની ચટણીનું એક લેયર, તેની ઉપર ચીઝનું એક લેયર અને ત્યારબાદ ફરી એક રતાળુ, આમ એક સેન્ડવિચ તૈયાર કરીશું. આ જ પ્રમાણે આપણે બધી જ રતાળુની સેન્ડવિચ તૈયાર કરી લઈશું. બધી જ રતાળુની સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એક કઢાઈમાં તેલ ગરમ કરીશું. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે રતાળુની બનાવેલી સેન્ડવિચને બેસનના બેટરમાં ડીપ કરીશું. રતાળુ સેન્ડવિચ પર બરાબર બેટર કોટ થઈ જાય એટલે તેની ઉપર મરી અને સૂકા ધાણાનો ભૂકો ભભરાવીશું અને તેને તેલમાં ફ્રાય કરીશું. રતાળુ પૂરી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળીશું અને ત્યાર પછી તેને ડીશમાં કાઢી લઈશું. આ જ પ્રમાણે બધી જ રતાળુ પૂરીને તેલમાં તળી લઈશું.
બધી જ રતાળુ પૂરી તળાઈને રેડી થઈ ગઈ છે. એકદમ યમ્મી અને ટેસ્ટી ચીઝ સેન્ડવિચ Ratalu Puri cutting કરીશું અને તેને ગ્રીન ચટણી અને કેચઅપ સાથે સર્વ કરીશું. તો ફાઇનલી મિત્રો, ચીઝ સેન્ડવિચ રતાળુ પૂરી રેડી થઈ ગઈ છે. તમને આ મારી રેસીપી કેવી લાગી મિત્રો, કમેન્ટમાં જરૂરથી લખજો અને જો વિડીયો જો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને તમારા મિત્રો જોડે જરૂરથી શેર કરજો. તો મિત્રો, સમય થઈ ગયો છે હવે આ ચીઝ સેન્ડવિચ રતાળુ પૂરીને ટેસ્ટ કરવાનો. તો ફટાફટ હું એને ટેસ્ટ કરી લઉં છું. તમારે પણ જો ટેસ્ટ કરવી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. ચીઝથી ભરપૂર એવી આ રતાળુની સેન્ડવિચ ખાઈને ખૂબ જ મજા આવી. તો મિત્રો, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ.